અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
વોટ ચોર ગદ્દી છોડના સ્લોગન સાથે કોંગ્રેસ દ્વારા લોકોને જાગૃત કરી સહી ઝુંબેશ હાથ ધરાયો છે. ત્યારે હોડી બંગલાથી પમ્પિંગ સ્ટેશન સુધી કોંગ્રેસીઓએ રેલી કાઢી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડના સ્લોગન સાથે લોકોને જાગૃત કરવા અને સહી ઝુંબેશ હાથ ધર્યું છે. ત્યારે સુરતમાં હોડી બંગલાથી પમ્પિંગ સ્ટેશન સુધી એક રેલી કાઢવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા યોજાયેલા આ રેલીમાં વોટ ચોર ગદ્દી છોડના નારા લગાવાયા હતા. તો રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા.
આ રેલીનો મકસદ એ છે કે સમગ્ર ભારતમાં નોટબંધી, જીએસટી, મોંઘવારી, કાર્મિક પેપરકાંડ, વિદ્યાર્થીઓ માટે પેપરકાંડ, આર્મી માટે અગ્નિવીર, વેપારીઓ માટે જીએસટી, એમએસએમઈ, સામાન્ય માણસો માટે મોંઘવારી, યુવાનો માટે નોકરી, દરેક ક્ષેત્રમાં આ ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે. તેમ છતાં દરેક ઇલેક્શનમાં, મહારાષ્ટ્ર હોય, ઉત્તરાખંડ હોય, બિહાર હોય કે ઓરિસ્સા હોય, ઇલેક્શનમાં એવું લાગે છે કે આ લોકો હવે ભસ્મીભૂત થવાના છે, આ લોકો હારવાની કગારમાં છે. અને દરેક ઇલેક્શનોની અંદરનો રિઝલ્ટ જે આવે છે એને એક્ઝિટ પોલ એ લોકોના વિરુદ્ધમાં આવે છે. તમામ સર્વેમાં એક્ઝિટ પોલમાં એમ દર્શાવવામાં આવે છે કે આ લોકો હારી રહ્યા છે, પણ કોઈ ચમત્કાર થાય છે અને આ લોકોની ધરખમ જીત થાય છે. હવે જીતના રહસ્યમાં જ આપણે સતત આપણા જનનાયક, લોકનાયક, વિરોધ પક્ષના નેતા રાહુલજીએ સતત કીધું કે ઇલેક્શન કમિશન કંઈક ગોટાળો કરી રહી છે, આ જે ઇલેક્ટ્રિક વોટિંગ મશીન છે એમાં ગડબડ છે, તમે તપાસ કરો. પણ એ લોકો ઇલેક્શન કમિશન ધ્યાને લેતા નથી. વારંવાર ફરિયાદ કરી તેમ છતાં એ લોકો આ વસ્તુ પર ધ્યાન આપતા નથી. એના પછી કોંગ્રેસની એક ટીમ 6 મહિના લાગી અને બેંગ્લોરના, કર્ણાટકના એક મહાદેવનગરના ક્ષેત્રના આખી વિધાનસભાનો ડેટા એમણે માંગ્યું. જે ડિજિટલ ડેટા અગર જો આપતે તો 4 દિવસની અંદર ડેટા કવર થઈ જતે, પણ એ લોકોએ હાર્ડ કોપી આપી, જેના કારણે 6 મહિના લાગ્યા સર્વે કરવામાં. એમ કે એ લોકોને ચોરી હતી કે અમારી ચોરી પકડાઈ જશે. એ સર્વેમાં ખબર પડી કે 0 નંબરમાં 95 લોકો રહે છે. અને ઇલેક્શન કમિશનને પૂછવામાં આવ્યું કે 0 નંબરમાં 95 નંબર લોકો કેવી રીતે રહે છે? કે રેન બસેરામાં, ફૂટપાથ પર, રસ્તામાં, ગલીઓમાં જે લોકો રહે છે એ લોકોને અમે 0 નંબર આપેલો છે. ત્યાર પછી એક ઇલેક્શન ઉત્તરાખંડમાં એવું થયું કે જ્યાં 5:30 વાગ્યા પછી ધરખમ મતદાન થયું. ઇલેક્શન કમિશનને ફરિયાદ કરવામાં આવી કે આટલો ધરખમ મતદાન કેવી રીતે થયું?
તો આ કે મોટું મતદાન થયું હતું, પણ તપાસ કરતા કોંગ્રેસ કાર્યકરોએ કીધું કે મતદાન તો સાવ ઓછું થયેલું અને ત્યાંનું રિઝલ્ટ ભાજપનો જ્વલંત વિજયનું આવ્યું. એવી જ રીતે એક નાની ઓરડીમાં 95 જણા રહેતા પકડાયા. અનેક જે લોકો છે એ લોકોને મારી નાખવામાં આવે. ઢાકા વિધાનસભા, બિહારમાં એક આ વિધાનસભા છે જ્યાં બીએલઓએ 78,000 લોકોના નામ કાઢી નાખ્યા. સતત રાહુલજીએ વાત કરી છે કે લોકોને મારી નાખવામાં આવે છે, લોકોના નામ કાઢી નાખવામાં આવે છે અને એવો ડર પેદા કર્યો છે. અને SIR special intensive inspection start કર્યું છે.